ઓય, ચા મારા માટે ચા બનાવી.
હાલો ને બનાવી દઉં.
કઈ આર્ગ્યુમેન્ટ નહીં, ચા બનાવવા ગઈ? બરોબર. આ ફ્રીજમાં પાણીની બોટલો બધી કેમ ખાલી છે? ભરી કેમ નથી કોઈએ?
અરે હમણાં ભરી દઉં છું, તમે શાંતિથી બેસો.
હા એમ કઈ જવાબ જ નહીં સામો આજે. આ ટીવી નું રિમોટ ક્યાં છે?
Are you?
વાહ, કઈ જવાબ જ નહીં આમાં.
रुको जरा, सबर करो।
એ જો તો કોણ આવ્યું છે દરવાજે, ખોલ તો જરાક.
अभी मजा आएगा ना भिड़ो।
એ મારું પાર્સલ આવ્યું હશે, પૈસા આપી દેશો જરાક?
એકદમ શાંતિથી ઘરમાં રહીએ, કઈ જવાબ નથી આપતી. ભલે ને પાર્સલ લેતી હાલ ને. આજે અમારા વોલેટમાં લઈ લે.
वाह क्या सीन है।
શું ક્યારના બોલતા હતા? હે, ક્યારના મંડી પડ્યા હતા? બોટલ નથી ભરેલી ને રિમોટ ક્યાં છે ને? હવે બોલો. આ તો મારું પાર્સલ છે ને આવવાનું બાકી હતું ને તમારી પાસે પૈસા કઢાવવા હતા ને એટલે. બોલો બોલો, ઊભા થાવ, બોલો હવે.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિનામ કૃષ્ણ જગન્નાથ.
Sorry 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 sorry.
તમને ખબર છે ને હું તમારી સાથે 2 દિવસથી નથી બોલતી.
अच्छा ठीक है।
હા.
તો પછી હવે તમે શું કહેવા માંગો છો ઈ કયો.
A few moments later.
Thank you so much.
ઓય, આ હું ક્યારના એસી માં હળી કરો છો?
એ એસી માં કંઈક થઈ ગયું લાગે છે, જો ને યાર, 30 ઉપર કરું ને તોય ઠંડક નથી થતી યાર, ખબર નહીં.
अबे साले।
એ આમાં 30 ઉપર કરો તો ક્યાંથી કુલિંગ થાય? આને 20 ઉપર કરવાનું હોય, આમાં ઊંધું હોય, ઊંધેસ.
ઊંધું હોય? હું તો ક્યાંનો 30 ઉપર ટ્રાય કરતો હતો.
આ ક્યાં ચોઘડિયામાં મને જોવા આવ્યા તા.
આ શું વિચારો છો?
હું વિચારું છું કે રાજકોટમાં કેવું વાતાવરણ છે. બપોરે 1 વાગે સૂતો ત્યારે ઉનાળો હતો, સાંજે 4 વાગે ઉઠ્યો ત્યારે ચોમાસું હતું અને વહેલી સવારે ઉઠ્યો ત્યારે શિયાળો હતો. હારું, મને સમજ નથી પડતી કે મારે કેરી ખાવી, ભજીયા ખાવા કે અડદિયા ખાવા.
મારા 7000 ટ્રાન્સફર કરો, પાર્લર વાળીને આપવાના છે.
યાર, તારો પાર્લર નો મેકઅપ નો ખર્ચો હવે સહન નથી થતો મારાથી.
તો બંધ કરી દ્યો ને.
ક્યાંથી બંધ કરું? એના વગર તું સહન નથી થતી. મોકલું છું હાલ. લગ્ન પહેલા વિચાર્યું તું કે લગ્ન પછી આખી દુનિયા લડી લઈશ. લગ્ન પછી અમારા ઝઘડા પૂરા નથી થતા, દુનિયાનું તંબુરો લડી. દર બીજા દિવસે બાજે છે.
Really?
આવું ઝઘડો થાય ત્યારે કરતી હો તો.